લે, શું કરી રહ્યા હો વિશાલભાઈ?
ઓય, એને આ બાઇકનો કલર કરી હતો.
એવું એમ?
ઓય.
એટલે આ બુડા આના કરતે તો પેલો સ્પ્રે લાવ્યો તો સારું રોત.
લે, સ્પ્રે કરતે આ કલર કેવો હે જો.
હે?
યા નેરોલેક નો કલર હે જો ખાલી. આ ઓરિજિનલ કલર હે.
હવે એક કામ કરો, એક સાચી સલાહ આલું.
હા. હાલો.
હવે આ રહ્યું ને આ ડફણું એ મેં વેચી મારો પંગારિયા અને રહ્યું ને નવું બાઇક લાવી દો આના કરતે.
એ ડફના વાળી આવું હે તારે એમ કહેજે મને પેલા.
આ તે અમારે તો નહીં, પણ આ તમને સાચી સલાહ આલું, તમે આ કુસડો લઈને બેઠા હો.
સાચી સલાહ નહીં, આ તો થોડો કાટ લાગ્યો એટલે હું કલર કરી નાખું તો કાટ આગળ ના વધે. બાકી આ તો જૂનું હોનું હે જો, આમ એન્જિન ટકોરા જેવું હે, 10 વર્ષ થયા બાઇકમાં.
એ વાત સાચી, પણ નવું હોય ને તો સારું એમ.
તારા હવે બુડા હારી સાયકલ હાંકવા નહીં, તું હું સાચી અમન સલાહ હાલતો હશે તારું?
એટલે આના કરતા તમે આ ઓના 100 રૂપિયા ખર્ચો ને પેલું નવું કુસડો ને પેલો ઘ એનાથી નવું સારું એમ કેવું હોય મારી વાત. હવે આમાં આ જો નવરું તો ખખડી રહ્યું છે આ બધું.
હા, નવું જ છે. એ નહીં, તું પેલા સાયકલ લાય, સાયકલ સાયકલ લાય પેલા તું.
આ જોજે, આ જોજો. હે, અમારે આવશે હો
તારો ઓકાત નહીં પેલા લાવવા. પેલા બાઇક લાય પછી મને સલાહ હાલજે.
બાઈક તો અમારે આવશે, પણ આ બધા ટાયર ને વાયર તો જોવો જ ખરી, બધો હલે હે.
એ બધું નવું હોય તું રવા દે, અડીશ નહીં.
આ જોજો એમ, આ તો જોવો જ ખરી.
એટલે બગાડીશ લે, કલર કર્યો હોય
આ બ્રેક ને બ્રેક તો જોવો.
એટલે મને તો સમજણ જ પડતી નહીં.
હે, આ જોવો જ ખરી. આ એ એટલે એ જોવો જ ખરી, પણ એ આ જોવો જ બમ્ફર ને બમ્ફર એ.
એ સટકી ગયું શું તારું લે? એ બધું સારું જ છે. તો રે ને પેલા રહ્યો સાયકલ ઉપર કદી બેઠો એમ કે મને.
એટલે સાયકલ ઉપર બેહાની, પણ આ બધું આ ઉપડે છો બાઈક તમને હાથમાં આવ્યું એમ કહું હું. આ જોવો જ ખરી.
બાઇક તો આ તો હોનું હે, 10 વર્ષ જૂનું હે, પણ હે હાલે હાલે બે બાજુ બે પોટચી લબડાવું ને એટલે કંકારા બંધ ચડી જાય.
આ આ બધું હલી રહ્યું હોય, જોવો જ ખરી. એ આ જોવો જ ખરી, પણ આવું આવું હોય
એ તો થોડો 10 વર્ષ છે એટલે પછી એવું તો થોડું તો થાય.
પણ આ થોડું હરખું તો હોતું હતું એમ કહું. આ વાયર ને બાયર છૂટી ગયા બધા. આ જોવો જ ખરી, એ આ બધું હાલે હે.
એ બધું કમ્પ્લેટ. હા, તું ભાઈ મને હરખી રીત કલર કરવા દે, જા તું અત્યારે તારું કામ કર જાજે.
પછી એમ નહીં કેતો આ બધું તમે બાઇક લાઈ લઈને આવું આવું ભંગાર લાયા એમ કહું હું.
હોલ આવ્યો તું જા, પેલા ગોદરે ને બોકડા તોડ, તું બીજું કશું નહીં કરી કરવાનો, તારી તાકાત જ નહીં આવું લાવવાનું. અમે તો આવું એ લાઈન વસાયું.
આ જોવો જ ખરી. યા નંબર પ્લેટ ને પ્લેટ બધું હાલે હે.
તું જા. એટલે ઉપર ને માર ખોટો ધોકો લેવો પડશે હો.
અલ્યા લ્યો ને તે આ મેળો ડફણું તમારું.
તમે બોકડા તોડો આવ આખો દાડી, કોમ ધંધો કરવો નહીં, સાયકલ લેવાની તો ઓકાત નહીં એને. હવે
લે આ કલર કરે હારે, જવા તો દે. એટલે શું કરો વિશાલભાઈ?
હા, દેખાતું નહીં, બધો કલર કરીએ.
એટલે નવું લાયક શું?
ના ના, સેકન્ડમાં લીધું હે. કેવું હે જોજો.
બાઈક તો સારું છે.
જો બાઈક સ્પ્લેન્ડર હે.
તો ગોમ બોમ જવાનું થાય તો આવજો કોક દાડો.
હા, લઈ જવાનું છે ને, આપણે તો એવા નહીં.
એવું
હા, લઈ જવાનું તમ તાર ચો જવું હોય.
ત્યાં કલર કરો હાલ્યા.
કલર હોય, આ થોડો કાટ આવ્યો તો હું કહું કરી નાખું કલર, પર વધે નહીં કાટ આગળ.
લે મારે યાર કાર્ડ તો આવ્યો હે નેચે, કોણ ચેચીસ ને પણ નેચે કા નેચે નેચે
ચોકણ આવ્યો તમારે? ચોકણ તમે તો હમણાં તે ભલે કરી દેવાનો કલર, એમાં શું કાટ આવ્યો તો આવી રીતે જુઓ ને, આમાં શું હાથે લાઈન કરી દેવાનો
ખાસો બધો વધ્યો.
કલર ને કલર. જો આ કરવાનો હોય બધું, જો આ બધું બાકી છે હું એના બાજુ પેલી બાજુ.
એ વાત સાચી. એટલે હું શું કહું,
હા,
થોડો વધે તો હાલજો બા.
આમાં તો વધે એમ નહીં લાગતો. જો આ તો પટી જવા આવ્યા,
એટલે આખા હજુ તો અડધા ઉપર ભરી છે ડબ્બી.
પણ હજુ કરવાનો હોય યાર.
એટલે પણ હાલજો થોડો.
ના યાર, મારે આ અધૂરું રહે તો પણ કલર નહીં યાર, કલર ના મળે. અને હું કહું પણ દુકાને મળે, લઈ આવો ને દુકાને.
અરે પણ લગી દો છે આમાં તો નહીં, બહુ લગી જ કરવો.
એટલે પણ લગીર તો એ તો નેની ડબ્બી લાવવાની, 50 વાળી લાવવાની, આ 100 રૂપિયાની છે.
હા લાવો, તમે કરો તો ખરી, હું જોઉં જ ખરી, ભાઈ મને ખ્યાલ તો આવે.
તમે મફતિયા હો જવાનું તો કોક પાડ્યું નહીં કે લાવજો ને એવું કરવા માંડો હો.
હા એ તો વાત સાચી, તમે કરો તો ખરી, હું જોઉં.
પેલી દાન હોય પેલું ધારિયામાં વેલ્ડિંગ કરતો હતો તે તમે આવી ગયા કે લો આટલા પાવડે આટલું વેલ્ડિંગ કરી આલજો, બસ મફત. જોયું નહીં કે આવી ગયા નહીં, બધું તમે મફત યાર કરાવી દો.
આ પેલી સાઈડ કરો કે પેલી સાઈડ થોડો રહી ગયો હે?
ડો બુડો, તમને શું કહેવું,
આ સાઈડ જોવા લે, આ સાઈડ થોડો કરવા આવી ગયા. આ કઈ સ્ટેન્ડે સ્ટેન્ડે
તો બધું કરવું હોય. એ આ લાગત કરતો કરતો જ જવું બાજુ. જુઓ,
પણ એકન જોત ખરી તમે, એકન લગી રહી ગયું તો પછી રહી જા.
જઈએ જઈએ, કોઈ કોમ ધંધો નહીં શું આખો દાડી?
હા ફરતો ફરતો જતો તમને જોયા કહું લાન જતા કલર કરે હે. સારો કર્યો કલર તો હો,
કોમ કરો, કોમ કરો ને પૈસા કમો. સાચું, આવે રખડે મેળ ના આવે.
કમાઈ જ છે ને.
શું કમાવો બુડો બુડો, શું કેવું તમારું?
હા મજૂરીએ જઈએ વળી.
મજૂરીએ ના દાડા વાળે, કોમ ધંધા કરો.
પેલું રહી ગયું જો લગી.
એ બાજુ ને એ બાજુ કરી નાખું હાલ જ રો.
હર્યું હર્યું હર્યું.
હાર્યું ને સ્ટેન્ડે.
વો વો વો
મારો બેટો આ ઓલે આવ્યા તો બહુ કાઠે હો, આ બાજુ બહુ હોય. આ તો જોયું જ નતો મેં.
હે ને
હોવે
સારું લે, હવે તમારે મોડું થાય, હવે હું જઉં ઘરે.
બેહો કે લે, શું કરશો કરે?
ના ના હવે જવું નહીં યાર.
એટલે બેહો બેહો.
ના ના જવું યાર હવે ઘરે.
જો તમને તમારો ચોય ટોગો ટકતો નહીં, આમથી આમ પાટક પાટક કરો.
હો કરો તાન તમે કલર. સારું કરો.
પટી ગયો, આ બાજુ કરવા દે મને. એટલે આ ડબ્બી છો જી ડબ્બી ચો પણ મિલી કલરની? લે તારે ડબ્બી ચો જઈએ છે? નક્કી આ બે મેં એક હાથો હોય કલર લઈ ગયો. બે બે, કારણ કે કલર માગતા હતા. પેલો તો વાઈટ ગયો હશે. ઓય વિજયભાઈ, ઓય આવો આવો, આ કલર પડ્યો એટલે થોડો વધ્યો હોય લઈ જો.
એટલે ચાલશે ચાલશે, હવે મારે જાવ, મોડું થાય.
અલ્યા પણ લઈ જો ને, માર પાહો તોડી દેવો પડશે ખોટો. લઈ જો, લો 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 લો. આ પેલો અલ્યા પણ બીજી કલરની ડબ્બી પડી હતી તો લઈ જો.
હા, મારે ચાલશે. એટલે હવે મારે મન નહીં જોતી, હવે હું જઉં યાર, મોડું થાય મારે.
એટલે આવો આ બાજુ.
ના ના,
આવો આવો આવો.
શું હલે પણ?
એટલે હું કલરની ડબ્બી પડી હતી કાળા કલરની, ખબર? હું કલર કરતો હતો.
એટલે તે
ડબ્બી ચોય જઈ.
એટલે ડબ્બી કોઈ અમે કોઈ લઈને નહીં જતા રહ્યા હોય તમારા મામા.
એટલે ડબ્બી તમે કલર માગતા હતા, મને વેમ હે કે તમે જ ડબ્બી લીધી કલરની.
એટલે હું એવું કરવાનું મારા શું કરવા ડબ્બી? તમારો કલર નહીં હોય, 500 ગરમ 100 ગરમ હતો, જોયો નહીં હોય કે વાત કરે હે.
એટલે પણ તમે પાછા મફતિયા બહુ ગોતતા હોય. તમારો એ પેલું થોડો કરવા માટે પાછા 50 રૂપિયા ખર્ચ પડે, એના કરતા કે વહી લઈ જતો રહો.
અમે ચોઈ નથી, મારે મોડું થાય આખા.
એ ઉભા રહો, ઉભા રહો ને, ખોટું હાથ ચાલાકી કરવી પડશે મારે.
હા,
એટલે કલર કાઢો ને કે ખોટે ખોટી આબરૂ લઈશ હોય, હમણાં વાહ ભેગો કરીશ હોય તો.
શું એટલે પણ ચોકણ હે? અરે પણ કરો ને તે કના જોડે હોય કલરની ડબ્બી તાન
એવું હોય? હા, ઉભા રહો રહો, મને ચેક કરી દે. તમારે જોડે છે નહીં?
અહીંયા. ના હેલ્યા
આ શું છે?
મેં કેવી રીતે આવી છે ડબ્બી અંદર કલરની? તમે મેં લીધી લાગે અંદર.
એટલે મારા હાથમાં હતી ખરી ને તે મેં મેલું.
અરે મુને હેલ્યા ડ્યો, સાચું કહું ભાઈ, માઈ હોન ભાઈ.
ના ના, ગાયબ થઈને આવી જાય. એટલે આ તો જાદુ ખરી ને, એટલે ગાયબ થઈને આવી જઈ હો.
અરે હું નહીં ડ્યો લ્યા તારી કલર.
એટલે આ મેલો આવા ધંધા શેલ મેલો યા આમ શરમ કરો આટલી.
એટલે અમે જોયો જ નહીં એમ કદી.
આટલા બુડો આવડા મોટા થયા, આમ આવો શરમ આવી જુએ.
તારી ડબ્બી હળગાવી નહીં, હું લીધી નહીં વાપર. હું તો નવી ચોરી.
એટલે આ તો
હમણે ડબ્બી બાબુ ના.
અલ્યા
લે ઉપર.
અલે હા હે, ઉપર ચોરી કરીને ઉપર સીના ચોરી. મારા હોશિયાર ડબ્બીએ નાખી દીધી લાગે રે. પણ તું ભેગો થા, આખા ગોમમાં તારે આમ સાવાના તને કરું તો કહેજે.
આ મારું RAJA CSM, હા.